ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. વહેલી સવારથી જ આજે છોટાઉદેપુર અને ઓલપાડમાં મુશળધાર વરસાદ. હજુ પણ આગામી 5 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચાલો, આજના ખાસ વિડીયોમાં માહિતી મેળવવાની છે કે આગામી 5 દિવસ સુધી ગુજરાતના કયા જિલ્લામાં ભારે વરસાદ પડવાનો છે અને આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડ્યો છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. આજથી 5 દિવસ સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લામાં આજે સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેમાં કેટલાક ઠેકાણે ધીમી ધારે તો કેટલાક ઠેકાણે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમી ચાલી રહી છે. ચોમાસાના આગમનની ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના વાતાવરણમાં આજે વહેલી સવારથી જ પલટો આવ્યો છે અને છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. આ સાથે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં પણ અસહ્ય બફારા વચ્ચે ગત મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ હતી અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે આગામી 5 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે હવે વિસ્તારથી માહિતી મેળવીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. આગામી 5 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ વરસશે. ગુજરાતમાં આગામી 5 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસર થશે, જેના કારણે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી છે. આગામી 5 દિવસ ક્યાં ક્યાં વરસાદ પડશે તે પણ જોઈએ. 9 જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, સાથે સાથે દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદ થવાની 9 જૂનના રોજ પણ આગાહી છે. 10 જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં 10 જૂનના સામાન્ય વરસાદની આગાહી છે. હવે વાત કરીએ 11 જૂનની, તો 11 જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. 12 જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. 13 જૂનના રોજ સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. વાત કરીએ ધોધમાર વરસાદની, તો જિલ્લાના બોડેલી તાલુકાના ચલામલીમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચલામલીમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું અને લગભગ 7:30 વાગ્યાના અરસામાં ધોધમાર વરસાદ વરસવાનું ચાલુ થયું છે. ધોધમાર વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ તરફ બપોર બાદ સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. અમરેલી જિલ્લાના ધારી શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો બીજી તરફ ક્વાંટમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ પંથકમાં પણ વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદને પગલે કાળઝાળ ગરમી વચ્ચે ઠંડક પ્રસરી ગઈ છે. તો જિલ્લાના સરહદી એવા રંગપુર પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે સાપણ અને સુકતા નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસના મધ્યપ્રદેશમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદને પગલે ક્વાંટના ઉમઠીની સાપણ નદીમાં નવા નીર આવ્યા છે. ચોમાસાના આગમન પહેલાં જ ક્વાંટના ઉમઠી ગામની સાપણ નદીમાં નવા નીર આવ્યા છે. છોટાઉદેપુર જિલ્લાની સુકતા નદીમાં નવા નીર આવ્યા છે. ઉપરવાસના મધ્યપ્રદેશમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદને પગલે દેવહાટ ખાતેથી પસાર થતી સુકતા નદીમાં નવા નીર આવ્યા છે. જ્યારે બીજી બાજુ ચલામલીમાં ધોધમાર વરસાદને પગલે રસ્તા પર પાણી વહેવા લાગ્યું છે. હાલ ખેડૂતો ખેતીની નવી સિઝનની તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે આ વરસાદ પડતા ખેડૂતો આગામી ચોમાસાને ધ્યાનમાં લઈને વરસાદ પહેલા ખેતર તૈયાર કરવા મથી પડશે.
તો બીજી તરફ વલસાડ જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં 12 જૂન સુધી ભારે પવન સાથે વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને 7મી જૂનથી વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. આજે વાપી તાલુકામાં વરસાદ પડતા બલીઠા હાઈવે ઉપર વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. હાઈવે ઉપર આવેલા નીચાણવાળા વિસ્તારોમાં થયેલી પ્રિમોન્સૂન કામગીરી અંગે પ્રશ્નો ઉઠ્યા હતા. વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ચોમાસા પહેલા હાઈવે ઉપર વરસાદી પાણીના ભરાવાના તમામ પોઈન્ટ ઉપર વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. આગામી દિવસોમાં વહેલી તકે હાઈવે ઉપર વરસાદી પાણી ભરાવાની તમામ જગ્યાઓ પર વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરી વાહન ચાલકોને રાહત આપવા માંગ કરી રહ્યા છે. ઓલપાડ તાલુકામાં મોડી રાત્રે ગાજવીજ સાથે મેઘરાજાની પધરામણી થઈ હતી. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં અસહ્ય બફારા વચ્ચે ગત મોડી રાત્રે મેઘરાજાની પધરામણી થઈ હતી. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેને લઈને બજારો પાણી પાણી થઈ ગઈ હતી. ઓલપાડ તાલુકા સહિત સુરત જિલ્લાના ખેડૂતો હાલ વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ત્યારે ગત મોડી રાત્રે સુરતના ઓલપાડ તાલુકામાં ગાજવીજ સાથે મેઘરાજાએ પધરામણી કરી હતી. ઓલપાડ તાલુકાના કીમ, કુડસડ, કઠોદરા, મૂળદ સહિતના ગામોમાં સારો વરસાદ વરસતા ખેડૂતો ગેલમાં આવી ગયા હતા. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આગામી 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસ માટે ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા દર્શાવાઈ છે. ઉલ્લેખનીય છે કે ગત સપ્તાહની સરખામણીએ આ સપ્તાહમાં રાજ્યભરનું તાપમાન ઘટ્યું છે, પરંતુ તેમ છતાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રહેતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. એની સામે હવામાન વિભાગે આગામી 5 દિવસ માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. આથી આ જિલ્લાના લોકોને ગરમીમાંથી રાહત મળશે એવી પણ શક્યતા છે. જોકે 2023ના જૂન મહિના કરતાં આ વર્ષે 2024ના જૂન મહિનામાં 2 ડિગ્રી તાપમાન વધુ રહેશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી 5 એટલે કે 7થી લઈને 12 જૂન સુધી દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, એને કારણે વરસાદ લાવી શકે છે. હાલ પૂરતો આ વરસાદ પ્રિમોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસી શકે છે. જ્યારે ગુજરાતમાં નિશ્ચિત ચોમાસાની તારીખ 15 જૂન છે. આથી 15 જૂન પહેલાં વિધિવત રીતે ચોમાસું ગુજરાતમાં પ્રવેશે એની સંપૂર્ણ સંભાવના છે. અને એટલું જ નહીં, 12 જૂને 30થી 40 કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ઉલ્લેખનીય છે કે જેમ જેમ ચોમાસાની પૂર્વ નિર્ધારિત તારીખ નજીક આવે છે, તેમ તેમ ગુજરાતમાં વિવિધ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે.
જેમ કે 11 જૂન બાદ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતમાં પણ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલમાં પણ વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ 12 જૂનના દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા મેઘગર્જના સાથે રહેશે. આ દરમિયાન પવનની ગતિ પણ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે. 2023ના જૂનની સરખામણીએ ચાલુ જૂન મહિનામાં 2 ડિગ્રી વધુ તાપમાન રહેશે. 16 મેથી અમદાવાદ સહિત રાજ્યમાં ગરમીનો પારો 43 ડિગ્રીથી નીચે ગયો ન હતો, જ્યારે જૂનના 6 દિવસમાં અમદાવાદનું મહત્તમ તાપમાન 42 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28 ડિગ્રીથી વધુ નોંધાયું છે. ગત જૂનની તુલનાએ મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રીનો વધારો થયો છે, જ્યારે ગત જૂનમાં માત્ર એક જ દિવસ ગરમીનો પારો 41ની નજીક પહોંચ્યો હતો, જેની સરખામણીએ આ વર્ષે પ્રથમ 6 દિવસનું મહત્તમ અને લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી વધુ નોંધાયું હતું. 2023માં 1 જૂને સૌથી વધુ 40.9 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના આંકડા મુજબ 2023માં 1 જૂને સૌથી વધુ 40.9 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, પરંતુ એપ્રિલથી જૂન દરમિયાન આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને વાવાઝોડાની અસરથી 2થી 6 જૂન દરમિયાન ગરમીનો પારો 39 ડિગ્રીથી વધ્યો ન હતો. તેમજ 4 જૂનના રોજ સૌથી ઓછું 36.4 ડિગ્રી મહત્તમ તાપમાન અને 21.2 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ઉત્તર ભારતમાં ઓછા વરસાદથી આ વર્ષે વધુ ગરમી છે. આ વર્ષે જૂનાગઢ સહિત સોરઠ પંથકમાં ગરમીનું પ્રમાણ 40થી 45 ડિગ્રી વચ્ચે રહ્યું છે. આકરી ગરમી પાછળનું કારણ હવામાન વિભાગે જણાવ્યું હતું કે ઉત્તર ભારતમાં વરસાદ ઓછા પ્રમાણમાં થયો હતો, તેમજ પશ્ચિમી વિક્ષેપ આવવો જોઈએ એટલો આવ્યો ન હતો, જેને લઈને ગરમ અને સૂકા પવન સતત રહ્યા. એને કારણે આ વર્ષે ઉનાળામાં ખૂબ જ ઊંચું તાપમાન રહ્યું હતું. તો બીજી તરફ ખેડૂતોએ મગફળીનું આગોતરું વાવેતર પૂરજોશમાં શરૂ કર્યું છે. સોરઠ પંથકમાં સૌથી વધુ મગફળીનું વાવેતર થાય છે અને જે વિસ્તારમાં પાણીની વ્યવસ્થા છે ત્યાં મગફળીના આગોતરા પાકનું વાવેતર હવે શરૂ થયું છે. કેરીના પાક પર ખતરો ઊભો થઈ શકે છે. સોરઠ પંથકમાં તાલાલા બાદ હવે કેશોદ, વંથલી પંથકમાં કેરીની સિઝન શરૂ થઈ છે, જે હજુ એકાદ મહિનો ચાલી શકે છે. જો વહેલા વરસાદની સ્થિતિ બની તો આ પાછોતરા પાકને નુકસાન થઈ શકે છે. અને એક તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય થયું છે. બીજી બાજુ ઉત્તર ગુજરાત અને એની આસપાસના વિસ્તાર પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરથી 2થી 3 દિવસ રાજ્યના સરહદી વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડવાની શક્યતા છે. ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 42 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 28.7 ડિગ્રી નોંધાયું હતું.
અમદાવાદમાં 9 જૂને વરસાદી ઝાપટાની શક્યતા છે. હવામાન વિશેષજ્ઞ અંકિત પટેલે જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનની અમદાવાદમાં વધુ અસર અમદાવાદમાં થવાની શક્યતા નહીવત છે. 9 જૂને બપોર પછી વાતાવરણમાં પલટો આવ્યા પછી એકાદ બે ઝાપટા પડી શકે છે, પણ ભારે વરસાદ પડવાની શક્યતા નહીવત છે. હજુ એક અઠવાડિયા સુધી અમદાવાદમાં ગરમીનો પારો 40થી 41 ડિગ્રીની આસપાસ રહેશે. બીજી તરફ આગાહીની અસર જોવા મળી રહી છે. આગાહીની અસર શરૂ થઈ ગઈ છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. વિવિધ વિસ્તારોમાં રાતે વીજળીના કડાકા ભડાકા થયા અને કેટલીક જગ્યાએ ધીમી ધારે વરસાદ પણ જોવા મળ્યો. રાજ્ય હવામાન વિભાગની આગાહીને લઈને વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના 12 જૂન સુધી ભારે પવન સાથે વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને 7મી જૂનથી વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. આજે વાપી તાલુકામાં વરસાદ પડતા બલીઠા હાઈવે ઉપર વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. રાજ્ય હવામાન વિભાગે 6 જૂનથી 12 જૂન દરમિયાન વીજળીના કડાકા તેમજ સામાન્ય ગતિ કરતાં વધારે ગતિ સાથે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને વલસાડ જિલ્લામાં 7મી જૂનથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા ધરમપુર અને કપરાડા તાલુકાના અંતરિયાળ ગામોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેને લઈને સ્થાનિક લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી હતી. જ્યારે રાત્રિ દરમિયાન વીજળીના કડાકા સાથે આકાશ ગુંજતું રહ્યું હતું. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં રાત્રે 2થી 4 દરમિયાન 0.4 મીમી વરસાદ નોંધાયો હતો. રાજ્ય હવામાન વિભાગ દ્વારા ચોમાસાના પ્રથમ રાઉન્ડની શરૂઆત થઈ રહી હોવાથી વલસાડ જિલ્લા, સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ સહિત દક્ષિણ ગુજરાત અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 6 જૂનની 12 જૂન દરમિયાન સામાન્ય કરતાં વધુ ઝડપે પવન અને વીજળીના કડાકા સાથે ચોમાસાના વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈને 7મી જૂનની સાંજથી જ વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે અને હાલ ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. હવામાન નિષ્ણાત ambalal_પટેલે આગાહીમાં જણાવ્યું છે કે 12 તારીખ સુધીનું ચોમાસું મહારાષ્ટ્ર અને મુંબઈથી આગેકૂચ કરતું કરતું ભારે વરસાદ લાવશે અને ચોમાસું દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જશે અને અરબ સાગરમાં એક હવાનું લો પ્રેશર ઊભું થઈ રહ્યું છે, જેના કારણે તારીખ 15 સુધીમાં દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 18થી 20માં મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વખતે અરબ સાગર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. આ વખતે વાવણી લાયક વરસાદ થવાની શક્યતા છે. 10 તારીખમાં તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ચોમાસું પહોંચી જશે. 7થી 14 તારીખમાં ગુજરાતમાં વરસાદ થશે. 12થી 15માં ગુજરાતના ઘણા ભાગોમાં ચોમાસું વરસાદ આવી જવાની શક્યતા રહેશે. આ વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે.
શરૂઆતનો વરસાદ ભારે ગાજવીજ અને પવન સાથે રહેશે. ખેડૂતો માટે પ્રથમ વરસાદ જ વાવણી લાયક વરસાદ થઈ જશે. આ વરસાદમાં વાવણી કરવાથી રોગ થવાની શક્યતા વધારે રહેશે. પ્રથમ વરસાદ કોઈક કોઈક જગ્યાએ 2 ઇંચ તો કોઈક જગ્યાએ 4 ઇંચ થવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 12મી તારીખ સુધીમાં તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આમાં 3 ઇંચ વરસાદ પણ થઈ શકે છે. મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ થશે. ગુજરાતના મોટા ભાગના ભાગોમાં હળવોથી ભારે વરસાદ થવાની સંભાવના છે. આદ્રા નક્ષત્રનો વરસાદ સારો ગણવામાં આવે છે. આ નક્ષત્રમાં વાવણી કરવામાં આવે તો સારો પાક થાય છે. 8મી તારીખે અરબ સાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે, જેના કારણે ભારે વરસાદ થવાની શક્યતા છે. આ લો પ્રેશર વાવાઝોડામાં ફેરવાય તેવી સ્થિતિ થાય તેવી હાલ દેખાઈ રહી નથી, પરંતુ તે સ્થિતિને નકારી શકાય નહીં. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આ વખતે ચોમાસાની ગતિવિધિ ધીમી જ રહેવાની શક્યતા છે. અલનીનોની પરિસ્થિતિ છે, એમાં પણ વરસાદ થવાની શક્યતા છે. સપ્ટેમ્બર માસમાં પવન આવવાની શક્યતા છે. 13મી સપ્ટેમ્બરથી 26 ઓક્ટોબર સુધીમાં જબરદસ્ત ગરમી પડશે. આ ગરમીના કારણે ઝેરી જીવજંતુઓ વધશે. નવરાત્રિના દિવસોમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 10મી જૂનની આસપાસ ચોમાસું શરૂ થશે. સાથે જ તેમણે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, તેમજ કચ્છમાં આંધી આવી શકે છે. તો બીજી બાજુ અન્ય હવામાન નિષ્ણાતો દ્વારા જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વાદળ જોવા મળી રહ્યા છે. તે તમામ વિસ્તારોમાં એક બે દિવસમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. ખાસ કરીને 9થી 13 જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તીવ્રતા સાથે ગાજવીજ અને પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. 9થી 13 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. હવામાન નિષ્ણાત દ્વારા ખાસ જણાવવામાં આવ્યું છે કે અરબી સમુદ્રમાં જોવા મળી રહેલી હલચલ અને તેની ગુજરાતના હવામાન પર અસરની વાત કરી તેમણે જણાવ્યું કે ગુજરાતમાં ચોમાસાના આગમન અને ક્યાં સુધી ચોમાસું સક્રિય રહેશે તે અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમના મતે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ધમાકેદાર હશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં વાદળ જોવા મળી રહ્યા છે. તે તમામ વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. 9થી 13 જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. તીવ્રતા સાથે ગાજવીજ અને પવન સાથે રાજ્યમાં વરસાદની શક્યતા છે. 9થી 13 તારીખ દરમિયાન, એટલે કે 9થી 13 જૂન દરમિયાન દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે.
હજુ પણ એ સવાલ યથાવત છે કે કઈ તારીખોમાં થશે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી અને વાવણી લાયક વરસાદ? અંબાલાલ પટેલની મોટી આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં હાલ મિશ્ર વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક વરસાદ તો ક્યાંક ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ખેડૂતો સહિત સામાન્ય લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ધમાકેદાર વરસાદની, વાવણી લાયક વરસાદની આગાહી કરી છે. કેરળમાં ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ હોવાના કારણે ચોમાસું તેજ ગતિએ આગળ વધી રહ્યું છે. મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ચોમાસું આગળ વધવા માટે પરિબળો પણ સાનુકૂળ છે અને ગુજરાતમાં પણ સામાન્ય તારીખ કરતાં વહેલું ચોમાસું બેસી જશે. ખેડૂતોએ વાવણી માટેની તૈયારી શરૂ કરી દીધી છે. ગુજરાતના અમુક ભાગોમાં ચોમાસાનો વિધિવત વરસાદ પહેલાં પણ પ્રિમોન્સૂનનો વરસાદ થવાની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે આ વખતે ચોમાસાની રફતાર ઝડપી છે. ચોમાસાની પ્રગતિ હાલમાં દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો, કર્ણાટક અને છત્તીસગઢના ભાગો સુધી ચોમાસું પહોંચી ગયું છે. જ્યાં 10 જૂને ચોમાસું પહોંચવું જોઈએ તે ભાગોમાં 6 જૂનથી ચોમાસું બેસી ગયું છે, એટલે કે ચોમાસું વહેલું છે. 4 દિવસ માટે ચોમાસું વહેલું પહોંચી ગયું છે. ચોમાસાની ઝડપી રફતાર 7 જૂનથી દક્ષિણ મહારાષ્ટ્રના ઘણા ભાગોને આવરી લેશે. 7થી 9 જૂનમાં મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ સાગરમાં સક્રિય લો પ્રેશરથી મુંબઈના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે 9 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ભાગોમાં પહોંચી શકે છે. 9 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું બેસી જવાની શક્યતા છે. 12 જૂન સુધીમાં આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં વરસાદ થશે. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થશે અને 12 જૂન સુધીમાં ગુજરાતના ઘણા ભાગોને આવરી લેશે. 15 જૂન સુધીમાં ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. સમગ્ર ગુજરાતમાં 12થી 15 જૂનમાં વાવણી લાયક વરસાદ થશે. ભારે પવનની ગતિ સાથે વરસાદ રહેશે અને આંધી વંટોળનું પ્રમાણ રહેશે. તેજ ગતિના પવનો ફૂંકાશે. આગામી 5 દિવસ થશે ભારે વરસાદ. રાજ્યમાં સૌથી વધુ ખરાબ સ્થિતિ જોવા મળશે. ભીષણ ગરમી બાદ હવામાન ફરી એકવાર બદલાઈ રહ્યું છે. બંગાળની ખાડીથી લઈને અરબ સાગર સુધી હવામાનનો મિજાજ બદલાયેલો લાગી રહ્યો છે. દક્ષિણ ચોમાસું સતત મજબૂત થઈ રહ્યું છે, તેના કારણે તટવર્તી વિસ્તારોમાં સતત જોરદાર વરસાદ થઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગ વિજ્ઞાન મોસમમાં ફેરફારને જોતા અમુક રાજ્યો માટે એલર્ટ જાહેર કર્યું છે. મોસમ વિજ્ઞાનીઓની વાત માનીએ તો કેરળ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે, તો બીજી તરફ ભીષણ ગરમીનો સામનો કરી રહેલા રાજસ્થાનમાં પણ રાહતનો વરસાદ થવાની સંભાવના છે.
આઈએમડીના જણાવ્યા અનુસાર પશ્ચિમી વિક્ષોભ સક્રિય થવાથી રાજસ્થાનમાં કેટલાય જિલ્લામાં ભારે હવા સાથે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે મહારાષ્ટ્ર, કર્ણાટક માટે એલર્ટ જાહેર કર્યું છે. મોસમ વિજ્ઞાનીઓએ એલર્ટ જાહેર કરતા જણાવ્યું છે કે મહારાષ્ટ્ર અને ઉત્તરી કર્ણાટકના અમુક ભાગની સાથે તટવર્તીય વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ ક્રમ આવનારા 5 દિવસ સુધી ચાલુ રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે જાહેર કરેલા નકશા પ્રમાણે 7 જૂને પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણમાં 7 જૂનના રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ હવામાન વિભાગે 8 જૂનના રોજ છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણમાં વરસાદની આગાહી કરી છે. આ સાથે જ 9 જૂનના રોજ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી કરી છે. જ્યારે પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં કેટલાક સ્થળો પર 9 જૂનના રોજ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વાત કરીએ 10 જૂનની, તો 10 જૂનની રોજ દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સાથે જ રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ 11મી તારીખની, તો 11મી તારીખે અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ 12મી જૂને અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી 12મી જૂનના રોજ પણ કરવામાં આવી છે. ગુજરાતમાં આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કયા જિલ્લામાં આગાહી છે? વાવણી લાયક વરસાદ ક્યારે થશે? હજુ પણ આ પ્રશ્નો યથાવત છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ રાજ્યમાં વરસાદની શરૂઆત થઈ જશે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજથી જ હવામાન પલટવાની શરૂઆત થઈ જશે. હાલ ચોમાસું ઝડપથી આગળ વધી રહ્યું છે અને ગોવા સુધી પહોંચી ગયું છે. મુંબઈમાં પણ 5 જૂનથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એટલે 2થી 3 દિવસમાં ગુજરાતમાં પણ વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે.
હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે ગુજરાતમાં હવે ગણતરીના દિવસોમાં વરસાદની શરૂઆત થઈ જશે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ વાવણી લાયક વરસાદની રાહ જોવાતી હોય છે. રાજ્યમાં થોડા દિવસ પહેલાં જ ભીષણ ગરમી પડી રહી હતી, જે બાદ ઝડપી પવન ફૂંકાવાની શરૂઆત થઈ હતી અને હવે થોડા જ દિવસોમાં ચોમાસું ગુજરાત સુધી પહોંચી જશે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ The kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.